સદગુરુ નીતિન સાહેબ આ સત્સંગમાં કહી રહ્યા છે. આજના વિડીયોમાં હું તમને બહુ સૂક્ષ્મ જ્ઞાન વિશે સમજાવવાનો છું. આથી તમે તમારો વિવેક જગાવીને રાખજો અને દરેક ચીજને ધ્યાનથી સમજજો. મને પણ ખબર છે કે બધા ધર્મો અલગ અલગ છે. બધા ધર્મોમાં અલગ ગ્રંથ, અલગ ધારણાઓ, અલગ દંતકથાઓ, પ્રચલિત કથાઓ ચાલતી હોય છે અને એનું મહત્ત્વ જુદું હોય છે. આપણે એ ધર્મને ખોટો ના કહી શકીએ, કારણ કે જો તમે અન્યના ધર્મને ખોટો કહેશો તો તમે એના દુશ્મન બની જાવશો. આજ સુધી એમ જ બનતું આવ્યું છે. લોકોએ નવા ધર્મ બનાવવા માટે કેટલાક જૂના ધર્મોની ખામીઓ પકડી અને એને હાઇલાઇટ કરી, બીજાને નીચા દેખાડ્યા, પોતાને ઊંચા કર્યા અને એ જ લોકોની પાછળ બાકીની દુનિયા ચાલી. આવું આજે પણ થાય છે. તમે જોશો કે કેટલાક લોકો એવા છે, બીજા સંતોને નીચા દેખાડે છે, તેમની કમજોરીઓ દેખાડે છે અને એમની વાણીઓને તોડી મરોડીને બતાવે છે. બીજાને અધૂરા અને પોતાને સ્વયંભૂ ઘોષિત કરી દે છે. ઘણા સમયથી આમ જ બનતું આવ્યું છે, પરંતુ આજે હું તમને સમજાવીશ કે આપણે અંગ્રેજોને કેવી રીતે જ્ઞાન સમજાવી શકીએ અને એમને એ જ શબ્દ પર લઈ આવીશું જે શબ્દ વિશે કબીર સાહેબ કહે છે. આપણે હંમેશા વાત કરીએ છીએ, શબ્દ શબ્દ સબ કોઈ કહે વો તો શબ્દ વિદેહ, જીવ્યા પર આવે નહીં નિરખ પરખ લે. એ શબ્દ આપણે અંગ્રેજોને કેવી રીતે સમજાવીશું જ્યારે એ કબીર સાહેબની વાણીને તો માનતા નથી? એ વાણીને ન માનતા હોય તો આપણે એમને એમની જ ભાષામાં સમજાવીશું. બાઇબલ વાંચવાનું શરૂ કરીએ તો પહેલાં જ અધ્યાયમાં જોન 1માં પહેલો શ્લોક વાંચ્યો તો ખબર પડશે, જેમાં સ્પષ્ટ લખ્યું છે, In the beginning there was Word, Word was with God, even Word was God. આ ત્રણ લાઈન છે જેમાં બે શબ્દ વારંવાર આવે છે, વર્ડ અને ગોડ. આ બંને શબ્દોને આપણે વિવેક લગાવીને સમજવા પડશે તો બધું બે જ મિનિટમાં સ્પષ્ટ સમજાઈ જશે. પહેલી line, In the beginning there was Word, એટલે કે બિલકુલ શરૂઆતમાં શબ્દ હતો, સબળ હતો, બિલકુલ શરૂઆતમાં શબ્દ હતો. ત્યારબાદ વર્ડ વોઝ વિથ ગોડ, એટલે કે શબ્દ પરમાત્માની પાસે હતો. હવે આ શબ્દ શરૂઆતમાં હતો અને શબ્દ પરમાત્માની પાસે હતો.
Even word was God. હવે એમ કહી દીધું કે શબ્દ જ પરમાત્મા હતો. જુઓ, શબ્દોમાં કેટલું ઊંડાણ છે, તેને સમજશો તો સમજાઈ જાય. આમાં ભૂતકાળ શબ્દનો ઉપયોગ થયો છે, એટલે કે હતો કે હવે નથી. Even word was with God એટલે શબ્દ જ પરમાત્મા હતો. વિચાર કરો ભક્તો, શબ્દ અને ગોડ બે ચીજ છે. અહીં ગોડ અને શબ્દ, ગોડ તો હંમેશા ગોડ જ રહેશે, તે તો નહોતા કે ના છે, તે તો હંમેશા માટે છે. જ્યારે શબ્દ વિશે કહેવામાં આવે છે ત્યારે ભૂતકાળ લગાવવામાં આવ્યો છે કે even word was God. In the beginning જે વર્ડ હતો તે ગોડ હતા, પણ હવે નથી રહ્યા. ઇવન વર્ડ વોઝ ગોડ એટલે કે શબ્દ જ પરમાત્મા હતા. હતા મતલબ હવે નથી. આ બે ચીજને સમજજો. જે શબ્દ લઈ આવવામાં આવ્યો છે કે બંને ચીજ શું છે. ભક્તો, જે ગોડ શબ્દ લઈ આવવામાં આવ્યો છે, જેમાં નાખવામાં આવ્યો છે, તે તો ક્યારેય બદલી શકાય એમ નથી. ગોડ તો ગોડ જ રહેશે, તેને જ આપણે પરમાત્મા કહીએ છીએ. આ બંનેમાં કોઈ ફરક નથી. કેમ કે વાણી કહે છે, in the beginning there was word, word was with God and word was God. એટલે કે શરૂઆતમાં શબ્દ અને ગોડ બંને હતા. શબ્દ ગોડની પાસે હતો અને શબ્દ જ ગોડ હતો. આનો મતલબ સાફ છે કે આત્મા શરૂઆતમાં હતી, આત્મા પરમાત્મા પાસે હતી. અરે, આત્મા જ પરમાત્મા હતી. જો તમે શબ્દને આત્મા માનીને ચાલશો તો તમને દરેક વસ્તુ સાફ થઈ જશે, સમજાઈ જશે. જે વર્ડ છે તે શબ્દ છે, શબ્દ જ આત્મા છે. શબ્દની સુરતી એનાથી અલગ થઈ ગઈ છે, આથી સુરતી ભટકી રહી છે. જેવી રીતે સુરતી આપણે શબ્દમાં લઈ આવીશું કે તરત જ આપણે પરમાત્મા થઈ જઈશું. પરમાત્મા અને આત્મામાં એક જ શબ્દનો ફરક છે, એ છે પરમ. બંનેમાં આત્મા તો આવે જ છે, બંને આત્મા એક સરખી જ છે, પરંતુ આગળ પરમ લાગી ગયું, કારણ કે આત્માથી ભૂલ થઈ ગઈ એટલે સૃષ્ટિ બની ગઈ, અને પરમાત્માથી ભૂલ નથી થઈ એટલે વિદેહ છે. આત્મા પોતાની જાળમાં જ ફસાય છે દેહ રૂપમાં.
દેહરૂપમાં આત્માની સુરતી ફસાયેલી છે. સુરતીને શબ્દમાં પાછી ભેળવી દેશો એટલે ફરી પરમાત્મા બની જશે. તો જેટલા પણ અંગ્રેજોને મળીએ છીએ તેમની સાથે અમે વર્લ્ડની વાત કરીએ છીએ, અને જ્યારે આ પેરેગ્રાફ બતાવવામાં આવ્યો ત્યારે એમની પાસે કંઈ જવાબ નહોતો, કારણ કે બે સત્તાઓ ઇન the beginning બતાવવામાં આવી છે કે શરૂઆતમાં બે સત્તાઓ હતી, એક શબ્દ અને એક પરમાત્મા. જ્યારે એમને પૂછવામાં આવે કે શબ્દ અને પરમાત્મા વચ્ચે શું તફાવત છે, તો કોઈ જવાબ આપી શકતા નથી. એમને સમજાતું જ નથી કે આ શું લખ્યું છે. પહેલાં તો લખ્યું કે વર્લ્ડ શું બલા છે, પછી એ વિચારવા માટે મજબૂર થઈ જાય છે, પછી એ હાર માનીને અમારી વાત સાંભળવા તૈયાર થઈ જાય છે. ભક્તો, ના તો કબીર સાહેબનું નામ લેવામાં આવે છે કે ના તો નાનકજીનું દુહો સંભળાવવામાં આવે છે. સીધા શબ્દ અને પરમાત્માની વાત કરાય છે. જે વિવેકી હંસ હોય એ તરત સમજી જાય છે કે ગડબડ ક્યાં થઈ છે, અને જે વિવેકી નથી એ તો ગોળિયા પથ્થરની જેમ આજે કોઈની સાથે, કાલે બીજાની સાથે, પરમ દિવસે વળી ત્રીજા કોઈની સાથે ફરતો રહેશે. આથી વિવેક જગાવીને રાખો, કેમ કે સત્ય કેવળ એક જ છે, બે સત્ય નથી હોતા. અમારી અને એમની વાતોમાં જરૂર તમને ફરક દેખાશે. તમે એક એક વિડીયો ધ્યાનથી જુઓ, તમારે તમારી જાતને સમજાવવાની છે. જ્યારે તમને દેખાય છે કે સામે ખાડો છે તો પણ તેમાં કૂદી જાઓ, તો કોઈ ભગવાન કે કોઈ પરમાત્મા તમને બચાવવા નહીં આવે. તમારે જ બધું કરવાનું છે. બધો ખેલ સુરત અને નિરતનો છે. એવા ઘણા લોકો તમને ભ્રમિત કરવા કહેશે કે સુરતનો મતલબ સાંભળવું અને નિરતનો મતલબ જોવું. આવું નથી. આ જ તો અજ્ઞાન છે. આપણે સાંભળેલી વાતો પર જ ભરોસો કરી બેસીએ છીએ. આજ સુધી જેટલા પણ અજ્ઞાની સંતો સ્વયંભૂ થયા છે તે બધાને એમ જ કહ્યું કે સુરત એટલે સાંભળવું અને નિરત એટલે જોવું. જે સુરત હોય છે તે ધ્યાન હોય છે અને નિરત એટલે ટકી જવું, રહી જવું, એટલે કે કોઈ એક સ્થાન પર પૂરું ધ્યાન ટકાવી રાખવું. સુરત, નિરત અને શબ્દ ત્રણેય એક થઈ જાય છે જ્યારે સુરતને શબ્દમાં નિરત કરવામાં આવે છે. એટલે કે સુરતને શબ્દમાં એક જ જગ્યાએ ધ્યાન લગાડવામાં આવે છે, શબ્દ સાથે એકાકાર થઈ જાય છે. સુરત, નિરત અને શબ્દ આ ત્રણેય એક થઈ જાય છે. તમે વિચારશો કે એ કેમ થઈ શકે, પણ એ શક્ય છે, કોઈ મોટી વાત નથી. તમે ગૂગલમાં નિર્તિનો અર્થ જોઈ શકો છો. નિર્તિ સંસ્કૃત ભાષાનો શબ્દ છે. તમે એનો અર્થ જોશો અને સમજશો. તમને મૂર્ખ બનાવનાર લોકોથી બચીને રહો. અને ભક્તો, હજી એક વાત તમને કહું છું કે અક્ષર આત્મા છે, તે મન નથી. તેને પણ તમે ગૂગલ પર ગોતી શકો છો. ગૂગલ પર અક્ષરના બે અર્થ બતાવવામાં આવ્યા છે.
એક તો વર્ણમાળામાં જે અક્ષર ક, ખ, ગ વગેરે હોય તે, અને બીજો અર્થ છે અવિનાશી આત્મા કે પરમાત્માને યાદ કરવાનો શબ્દ. ભક્તો, આ તે ચીજ છે જે કહે છે સતગુરુ બે અક્ષરનો ભેદ બતાવે, એકને હટાવી દે એટલે કે એકને તમારા જીવનમાંથી કાઢી નાખે અને બીજાને લખાવી દે, તો જ નિજ ઘર એટલે કે સત્ય સ્વરૂપને પ્રાપ્ત કરી શકીએ. આ બહુ સરળ જ્ઞાન છે. સમજશો તો એક પળમાં સમજાઈ જાય અને જો પ્રયાસ કરતા રહેશો તો મૂંઝવણમાં મુકાશો, કારણ કે કબીરનું જ્ઞાન અટપટ છે, તે ઝટપટ ન લખાય અને જેને ઝટપટ લખાઈ જાય તો બધી ખટપટ મટી જાય. બહુ પ્યારું જ્ઞાન છે, પણ આજ સુધી તમને કોઈ એવું કહ્યું નહીં, એટલે તમને ભલે વિચિત્ર લાગે, પણ ભક્તો, આ અટપટું જ્ઞાન સત્ય છે, સત્ય છે, સત્ય છે. તો આશા રાખું છું કે તમે સંપૂર્ણ જ્ઞાન સરખી રીતે સમજી લીધું છે. બાકી તો ગુરુની દયા હોય છે અને ગુરુની મોજ હોય છે. જે ગુરુએ કહી દીધું એ અટલ છે. કેમ કે ગુરુ કો સિર પે રાખીએ ચલીએ આજ્ઞા માહી, કહે કબીર કા દાસ કો તીન લોક ભય નાહી. તેને ત્રણેય લોકનો ભય રહેતો નથી. અરે મોત પણ એની ગુલામ થઈ જાય છે. જ્યારે પણ મોત આવે છે ત્યારે એની પાસે ગુરુથી શીખેલી કલા હોય છે, જેને આર્ટ ઓફ ડેથ, મરવાની કળા કહે છે. જેની પાસે મરવાની કળા છે તેનું મોત કંઈ બગાડી નથી શકતી. જેની પાસે પાણીમાં તરવાની કળા હોય તેનું પાણી કાંઈ ન બગાડી શકે. ભક્તો, કબીર સાહેબ કહ્યું છે કે મરતા મરતા જગ મુવા, મરના જાને ન કોઈ, એસી મરની જો મરે ફીર મરના ન હોય. તેઓ કહે છે કે મરવાની કળા જ આવડતી નથી તમને. જો એ કળા શીખી જાઓ તો મોત તમારી દાસી થઈ જાહે. પછી તમે ઇંતજાર કરશો કે ક્યારે મોત આવશે અને હું ક્યારે એ કલાનો ઉપયોગ કરીશ અને એ દાવ રમીશ. આગળ કહે છે, ગુરુ મેરે સભી બડે અપની અપની ઠોર, શબ્દ વિવેકી પારખી સો માથે કા મોર. ગુરુ ગુરુ મેં ભેદ હે, ગુરુ ગુરુમાં ભાવ, સોઈ ગુરુ નિત વંદીએ સો શબ્દ બતાવે દાવ.
જે ગુરુ શબ્દનો દાવ બતાવે એ ગુરુને વંદન છે. જ્યારે દાવ પેચ લાગે છે ત્યારે સામેવાળો ખેલાડી હાર માનીને પડી જાય છે. તો આપણી સામે આપણા પ્રતિદ્વંદી કોણ છે? તે કાળ છે, આપણું મોત છે. તેને જ કાળ કહે છે, તેને જ મોત કહી દેવાય છે. તો મોત આવે એ પહેલાં મરવાની કળા શીખી લો, તો પછી તે તમારું કંઈ નહીં બગાડી શકે અને તમે હંમેશા માટે વિદેહ સ્વરૂપમાં આવી જાઓ. આ દેહ અને મનને ત્યાગીને પોતાના નિજ સ્વરૂપને પ્રાપ્ત કરી લેશો. તમને ઘણી વાણીઓ કેવી છે જેમાં સંતો અને આત્મજ્ઞાન વિશે ખુલીને કહેવાયું છે. બસ તમને જ્ઞાન થવું જોઈએ કે સંત આપણી આત્મા, આપણે સંતના જીવ. સંત આપણામાં રહે છે જેમ માખણમાં ઘી. બાબા નાનક, કબીર સાહેબ, રવિદાસજી, સંત ભીખા, સંત પલટુદાસ અને મીરાબાઈ અને ભક્તિયુગમાં જેટલા પણ સંત થઈ ગયા છે તે બધા આત્મજ્ઞાની સંત હતા. એમને કોઈ ભૂલથી પણ અધૂરા ન સમજે અને જે જેમને અધૂરા સમજે છે એને હજી ઘણું સમજવાનું અને જાણવાનું જરૂર છે. અત્યારે એવી કક્ષા કોઈની પાસે નથી કે આધ્યાત્મિક જ્ઞાનમાં કોઈની એવી કક્ષા નથી, નહીંતર એ ક્યારેય સંતોને અજ્ઞાની કે મૂર્ખ કહેવાની હિંમત ન કરી શકત. પરંતુ ઓછી બુદ્ધિના કારણે એમની વાણીઓને સમજી શક્યા નહીં અને ખોટું પગલું ભરી લીધું. તો ભક્તો, આવા લોકોથી દૂર રહીને પોતાની વિવેક બુદ્ધિ જગાડીને રહો. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.